તો આપણે આજે પાવભાજીનો પ્રોગ્રામ છે અને આપણને બેઠાડી દીધા છે બકાલું સુધારવા. આમ કંઈક આપણે ફુલાવર સુધારીએ છીએ અને અહીંયા તું શું કરશો?
ખાવું હોય બધું કરવું પડે. બટાણા સુધારશું,
વટાણા સુધારે છે એ એકચ્યુઅલી સુધારવાનું ન હોય, નાખે છે આમાં બધું મિક્સ કરે, સાફ કરી કરીને.
સાફ કરીને નાખું છું તો
તો આ બધું બકાલું બધું લઈને બેઠી ગયા છે આપણે. મોટા મોટા બટેટા, ગવાર ને ફુલાવર, કોબી એવું બધું લઈને બેઠી ગયા છે.
બટેટા, ગવાર, ફુલાવર, કોબી.
આ કોબી નથી લાગતી, આ ફૂલેવું લાગે છે.
એ ફુલાવર જ છે, એ ફૂલડું નથી, ફુલાવર જ છે.
હમ હમ
ને આગળ આપણે બકાલો સુધારી પછી પ્રોસેસ દેખાડીએ. તો તો આપણે સાલુમાં ગામમાં એક કામ આવી ગયું હતું, વીએ ગયા હતા.
ઘડીક તો ઘડીક બધું ત્યાં.
પાવભાજીમાં આ બધું બાફા બકાલું મેચ્યું હતું. આપણે એક નળ રિપેરિંગ કરવા ગયા હતા, ગેંડી ઓલું શું કહેવાય ફિલ્ટર ફિટ કરતા હતા ને, ફિલ્ટરના નળમાં આટાટું ભાંગી જતા એટલે આપણે ગયા હતા રિપેર કરવા. આપણે આવ્યા ત્યાંથી એટલે આપણને આવું સીધી દીધું છે. તો આપણે આવું બધું ચાલુ કર્યું છે. તમે હું એ દાંત કાઢો છો? હા, એમ એક તો ચિંતા જાય બધું, બાકીનું કુકર કુકર ધોવું હોય ધોઈ આવજો.
તમારે તમારે ખાવું હોય તો તમારે કરવું પડે બધું.
કુકર ધોવાનું મન નહીં કહેતી, આવું બધું કરવા લાગુ કુકર ધોવાનું મન ન આવડે એટલે કુકર ધોઈ આવજે.
એમાં ખાલી વિસરવાનું છે એમ, બાકી બધું
આ એ વિસળી આવવાનું, જે કરવું એ કરી નાખવાનું.
ખાવાનું ખાવું હોય ને તો કરવું હોય પડે,
નહીં હું આવું કરવા લાગુ કે કુકર ધોવાનું ન જાવ, બરોબર?
એવું બધું કરવું પડે ખાવું હોય તો.
એટલે આપણે આ સુંદો કરી નાખ્યો છે આનો. હવે આને વઘારવાની છે અને પાવને શેકવાના છે, એટલે આપણી ભાજી થઈ જાય તૈયાર.
પાવ પાવભાજી
હે હા, પાવભાજી એટલે જ કહું છું, પાવ પાવને શેકવાના છે ને ભાજીને વઘારવાની છે એટલે થઈ જાય તૈયાર એમ.
મમ્મી, મને તો આવ કટકાવું છે મને મમ્મી.
તો તો ભાજીનો સુંદો થઈ ગયો છે ને બધો મસાલો ને બસાલો ને બધું કટિંગ થઈ ગયો છે. તો એ શું તળે?
મસાલો છે પાવભાજીનો,
પાવભાજીનો નથી, ભજીયાનો મસાલો છે.
બીવરાવો છે પાવભાજીનો છે.
એકચ્યુઅલી આ હેનો મસાલો છે?
પાવ એ ઢોળાય જાય, ઢોળાય જાય, તોડેલો છે તો બરાબર, તો બરાબર.
ના ના, પાવભાજીનો છે. મેં પકડ્યો છે ત્યાંથી. હા એમ તું ભેરવી છો?
હમ મને તો તેલ નાખું,
કાઢ તો ઝીબડી એક ફેરું ફેરવીને ગળે. તેલ નાખી દીધું છે.
તેલ નાખી દીધું છે.
હા, તેલ નાખ્યા પછી
નાખું લસણ.
લસણ ખાંડવાનું કામકાજ ચાલુ છે. આવી રીતે ખાંડવાનું લસણ. હાથ કેમ હાલે છે તમે જોઈ શકો છો.
સરસ.
સરસ છે ને? Thank you તો કયો તમને આવી સારી બાય મમ્મી બધું રાંધી રાંધી સારું સારું ખવડાવે. કોઈ thank
ઓલું ઊંધું આવે એને શું કહેવાય આમ?
કોઈ thank you કીધું
તેમ
લાઈક નહીં, ડિસલાઈક.
કેવું સારું સારું કાંઈ રાંધીને રાંધીને ખવડાવું.
હા, હું નાખ્યું એ તો કીધું નહીં તે આમાં.
લસણ અદરક નથી એટલે ખાલી લસણ,
અદરક નથી, ખાલી લહણ નાખ્યું છે. બાકી નાખે છે હવે ડુંગળી.
પ્યાજ પ્યાજ
ડુંગળી, ડુંગળી નહીં, ડુંગળી. હાલો, તો આ જાય છે હવે ડુંગળી. હવે ડુંગળીને લાલ થવા દેવાની કાળી?
કાળી કાળી
હાલો, ડુંગળી કાળી થાય ત્યાં લગણ કરવાનું શું કહેવાય, હલાવવાની.
કાળી કાળી બનાવે.
અને અમારે ઈશાની બેન બેઠી જશે અહીંયા રમતું કરવા, જોઈ શકો છો.
ઈ બનાવે બનાવે બનાવે. એ નિરાશ નિરાશ હો.
બનાવો, બધે ઉડાડશે આ ઘડીએ.
ઈ ઉડી એ હાથ નહીં હાથ નહીં ઈસુ
તો અહીંયા બધું આવું ચાલુ છે. હવે શું નાખવાનું? ડુંગળી કાળી થઈ ગઈ.
નથી કાળી થઈ ગઈ, કાળી થઈ જો.
લાલ કરવાની હોય, કાળી ન કરવાની હોય,
હું બનાવું એટલે હું કહું એમ થાય.
એમ નો હાલે. અમારે ખાવાની છે, તું બનાવી ભલે ની.
હું બનાવું એટલે હું કહું એમ મસ્ત.
કા સિસ્ટર, ખાવાની છે ને? હા યાર,
अब डालेंगे इसको क्या बोलते हैं?
અબ ડાલેંગે ને. હવે નાખશું ટામેટું.
डालेंगे ટમાટર.
ટમાટર નહીં, ટામેટું.
હજી કાળી નથી થઈ ડુંગળી, કાળી થવા દો.
કાળી નથી થવા દેવી, નાખી દે.
પણ કાળી તો થઈ જાય પણ
એટલે હું રેસીપીનો કિંગ છું, મને બધી રેસીપી આવડે છે.
ચાલ્યો સમસુન લઈ લો. હાલો તમે
મારે નથી લેવો, બનાવી રાખાલ. હવે પછી હું નાખવાનું છે?
ઘડે ઘડીક તો જાઓ, ઓલી ખાવા દો ટમાટર, પછી ઓલું નાખવાનું છે.
ટામેટા પછી હું નાખવાનું છે એમ પૂછું છું. ઠીક, ઓલું પાવભાજીમાં ઓલું હોય કે નાખવાનું આવે.
ઈ ઓલી સિક્રેટ મસાલા છે, ઓલું એટલે સિક્રેટ મસાલા.
હા, એ સિક્રેટ મસાલા છે.
આને કઈક કયો ને તમે આ ભંગવાડને
આ જો જો, રીસ ચડે એટલે મોઢું કેવું થાય તમે જોઈ શકો છો.
અને ફોન પકાઈ દે. હા, યાદ રાખજે પાછો.
હા, હવે લઈ લીધો મસાલો. મસાલો એમ કાંઈ ન મળે, ચટણી હળદર, બીજું કાંઈ ન હોય.
પણ ધાણા જીરું છે, પણ મને ધાણા જીરું વાળું શાક ભાવતું એટલે નથી નાખવું.
ધાણા જીરું છે પણ ભાવતું નથી એમ. એકચ્યુઅલી ઓલી કહેવત નથી, ખાખરાની ખીલખોડી આંબાના રહમાં હું જાણે, એની ઘોડે તારું કામ છે.
તમે જાણો છો?
યસ,
હા તો ખાઈ લો જરા, પણ ડબ્બો ભર્યો આખો.
પણ નાખ તો ખાઈ ને અમે, તું શાકમાં જ નથી નાખતી.
તમે કોરું મને નથી ભાવતું એટલે તમારે કોરું ખાઈ દેવાય.
એમ થોડું હાલે. અમારી હાટો સવારે ટિફિન બનાવીને એમાં નાખવાનું કાયદેસર ધાણા જીરું,
નહીં નાખું, નહીં નાખું, નહીં નાખું, નહીં નાખું, નહીં. જો બધું ઢોળા છે, મરચું ઢોળાણું, પાણી ઢોળાણું, અડી એક નાખીને લઈ જાઓ પીછે
એમ ન હાલે. જો અહીંયા બધો ભંજવાળ ચાલુ છે, પાણી ઢોળ્યું, એને કુકર લીધું, ઢાંકણું લીધું હામું એને મમ્મીને મારવા.
લાઈ દઈ આવ્યો પછી
અહીંયા તો બધું હલાવવાનું ચાલુ છે, જોઈ શકો છો.
બસ
કાંઈ આવડતી નથી અને બનાવવા બેઠી જશે, હવે જેવી થાય એવી અમારા ભાગ. હવે બધો મસાલો જાય છે માલપા.
આ ઓલી પડી છે મસાલાની, એમ પાણી નાખીને આ નાખી દેવાનું.
બરોબર છે. પછી હવે શું નાખવાનું?
હા, મસાલો, મરચું, હળદર.
હા,
પપ્પાને કે મેં અત્યારે પાડ્યો, મેં મેં કીધું કોઈ જ ખાવો.
હા, તો બની.
આવું બધું હાલે છે અત્યારે. વરુણભાઈને લાગી છે ભૂખ, ફોન જોતા જોતા ઘડીએ પૂછ ઘડીએ ઘડીએ પૂછવા આવે. આપણે આવી ગયું દૂધ, તો દૂધ ફ્રીજમાં મેકી દઈએ. બાસ્કું ભરીને દૂધ આવ્યું હો, પણ તમે જોઈ શકો છો.
હાલો તો બની ગયું. હાલો તો પાવ નાખી દે ને તો પાવ બેસી જાય.
આ દૂધ મેકી અને આપણે બે જાય પાછા પાવભાજી જોવા કેવી રીતે બનાવે છે.
ઓલું નાખી દો માલો.
આ નાખે છે મીઠું, મીઠું થોડું નાખજે કારણ કે પછી બાથરૂમમાં ભી થઈ જાય.
કેમ? જો આયો બાથરૂમના દીકરા હાથમાં આવે. આ નાખી દો હવે.
તો આ મારે નાખવાનું છે, તો ઢોળાય ફોડાય તો આપણી માથે નહીં.
તો ઉપર ધીમે ધીમે ખાવ.
આપણે નાખી ભાજી ધીમે ધીમે ચાલુ કરીએ છીએ ભાજી નાખવાનું.
ખાવ ધીમે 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 ધીમે.
હાલો ધીમે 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 ધીમે, અને રસાવાળી બનાવજે, આ બાજુ જાય છે.
રસાવાળી બનાવી ને.
હા, તો કંઈક આવી રીતે પાવભાજી બને છે. હમ ભાજીની સ્મેલ તો આવવા મળી છે, જો કે તમને નહીં આવે પણ અમે લઈ શકીએ છીએ. હવે તો આપણી પાવભાજી કંઈક તૈયાર થઈ ગઈ છે અને આપણું ભાણું ભરાઈ ગયું છે. તો તો હાલો પાવભાજી ખાવા. આપણી પાવભાજી થઈ ગઈ છે તૈયાર, પાવ શેકાઈ જશે અને કંઈક આવી બની છે પાવભાજી. હાલો તો આપણે ખાઈ લઈએ પાવભાજી. Bye bye, tata.
તો આપો.